ઉત્તરાયણનો તહેવાર નજીક આવતા શહેરમાં પતંગ રસિયાઓમાં ખાસો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ખાસ કરીને સુરતના ભાગળ વિસ્તારમાં આવેલા જાણીતા ભગવાન પતંગ ભંડારના આ દિવસોમાં પતંગ પ્રેમીઓનું આકર્ષણ બન્યું છે. ઉત્તરાયણને લઈને અહીંયા વિવિધ પ્રકારના પતંગો અને દોરીથી ભારે માંગ જોવા મળી રહી છે. ભગવાન પતંગ ભંડારમાં પરંપરાગત રીતે નવી ડિઝાઇનના રંગબેરંગી પતંગો ઉપલબ્ધ છે. સાથે જ કાચી, સધી અને ક્રિસ્ટલ માંજા સહિતના અલગ અલગ પ્રકારના દોરા પણ વેચાણ માટે મૂકવામાં આવ્યા છે. ભગવાન પતંગ ભંડારના સંચાલકના જણાવ્યા અનુસાર સુરત ઉપરાંત રાજ્યના અનેક શહેરોમાં, વિદેશોમાં પણ ઓર્ડર આવી રહ્યા છે.
માંજા મેકર પ્રકાશભાઈ, ભગવાન પતંગ ભંડાર.
સર, શું કહેશો, ઉત્તરાયણ આવી રહી છે નજીક, કઈ કઈ આપણા આગળ દોરી મળશે?
અમારી પોતાની બ્રાન્ડ ક્રિસ્ટલ ક્વોલિટી છે, જે અમે ઓનલાઈન બી કરીએ છીએ. વેબસાઇટ આ વર્ષે ચાલુ કરેલી છે. ક્રિસ્ટલ ક્વોલિટી લગભગ અમે દસ વર્ષથી ચાલુ કરેલી છે. ક્રિસ્ટલ ક્વોલિટીમાં નવ તાર, બાર તાર એટલે ક્રિસ્ટલ પ્લસ, એટલે ક્રિસ્ટલ બરેલી બ્લેક કલર. અને ગયા વર્ષે ક્રિસ્ટલ સોળ તાર અને ક્રિસ્ટલ પ્લસ એ બે બ્રાન્ડ અમે ચાલુ કરેલી હતી. અને આ વર્ષે નોર્મલ રેન્જમાં વસ્તુ સારી એટલે ટિટેનિયમ એ ક્વોલિટી નવી બ્રાન્ડ અમારી પોતાની ચાલુ કરેલી છે. ઓરિજિનલ વસ્તુ, ઓરિજિનલ ક્વોલિટી અને દોરો બી પૂરો આવે એટલે ભાવમાં બી સરસ સારી રીતે.
શું કહેશો, આવા આ ઉત્તરાયણના દિવસે શું મેસેજ આપશો પતંગ ચગાવવા?
આ વર્ષે ઉત્તરાયણમાં એક જ વસ્તુ છે કે પવન બી સારો છે અને મજા બી આવશે બધી રીતે પતંગ ચગાવવાની, જેને બહુ જ શોખની વસ્તુ છે. એટલે વાર બી સારો આવેલો છે. શનિ રવિ આવે તો લોકો બહાર ચાલ્યા જાય છે, પણ શનિ રવિ નથી એટલે આ ફેરી પતંગ દોરી સુરતથી આખા ગુજરાતમાં વધારે ચગશે એટલે સારી રીતે રહેશે તહેવાર.
ક્યાં ક્યાંથી કસ્ટમરો આવે છે?
કસ્ટમરો એમ સમજો કે આખા ગુજરાતમાંથી આવે છે મારા ત્યાં, અને ફોરેનમાં બી મારી પાસે ફિરકીઓ જાય છે. ફોરેનની અંદર મારી પાસે લાઇટ ગુલાબી પિંક કલરની બનાવીને મોકલું છું. અને મેં આ વર્ષથી જે ઓનલાઈન હું વેચતો હતો તેની જગ્યાએ વેબસાઇટ ચાલુ કરેલી છે મારી. એ વેબસાઇટ પર તમે ઓર્ડર આપો તો ત્રણ દિવસમાં ડિલિવરી થઈ જાય. એનો નંબર છે મારો nine seven one two one four one four two one. એની પર હાઈ લખશો એટલે મારો વેબસાઇટની જે પીડીએફ છે તે આવી જશે અને એમાંથી ઓર્ડર આપવાનો રહેશે.
ચાઇના દોરી માટે શું મેસેજ?
ચાઇના દોરી તો અમે પહેલેથી વેચતા જ નથી અને અમે પહેલેથી વિરોધ છે. અને આ વર્ષે જે સરકારે જે કર્યું છે તે ઘણું સરસ છે, બધી રીતે તપાસ કરે છે અને જે બી વેચે છે તેને બંધ કરાવે છે. અને ચાઇનામાં ઘરા કપાવાનો સો એ સો ટકાનો ચાન્સ છે. અમે ટોટલી કોટન દોરી પર વાપરીએ છીએ.
યાસીન દારા, Divyang News, Surat.